સંજય આયો આઈ તો
હા, લે લો લે લો લે લો, આ બસ લઈ લો બસ.
સંજય
હા,
બે જુઓ પેલા, પછી જ લેવાય.
બેજો
ના ના, મોટી હાય ના યાર.
આયરી આયરી જીસ બી ખાડો ખોડો હોય તો.
આલ્યો તલાવ ગોજવાનું. હા
ના ના, ખાપા ખાડો ખોડાય.
તલાવી
ખાજો તો
આ વાળા કોમ કોમ લાગે યાર.
હા, તલાવ
એ
પણ
ગોડા છે ને બધું પણ.
દવા કોમ.
આલ્યો પણ અમારું વખત પથરાઈ મોટા મોટા
Aaja પથરાઈ નીકળી જશે, બધું નીકળી જશે.
એવું એમ
હા.
લોન પાડા કે કેશ?
હે
લોન પર લેવાની,
લોન
ના, લોન લોન તો નહીં પડે પણ કેશ.
કેશ તો નહીં આલું.
અયો કેશ લા નહીં આજે મહિન્દ્રા ફાઇનાન્સ કરજો,
ના ના, કેશ હે. ના ના, ફાઇનાન્સ પછી બહુ.
ફાઇનાન્સ કરજો.
કંપની વાળું નામ તો મને નહીં ખબર.
એ પડી જાય ફાઇનાન્સ
લોન લોન પાડો.
હા, ફાઇનાન્સ થઈ જાય પણ વ્યાજ વધારે જાય.
કરી રાખો.
કાકા, આ લે મોટી
ફરીને મેળો નહીં ભરાય યાર.
હા, ફરી ના ભરાય.
હોરામાં એક જ ઓટો આવે.
બહુ.
પથ્થર તો એમને એમ ફેંકી દે, એમને એમ આમ જીન પડી.
હા, બહુ વ્યાજ જતી રહે.
આ તો આ તો શિયો છે
મને જુસીઓ અને ગાડી ફેરવી નહીં છે અમારે.
એવું હે?
અન્ય અન્ય નહીં.
પણ આ મોટા મોટા આયરી આયરી મોટા
આ બસ તો બસ સ્ટેશનમાં મળે, પણ અમારી દુકાને આવી ગઈ હે.
એ
માણી.
તો આ કરીએ કે અમે બસ સ્ટેન્ડમાં રહો છે.
ના, એટલે બસ સ્ટેશનમાં મળે, પણ આ તો અમારી દુકાને આવી ગઈ હે.
ના ના, એ તો ગમા નહીં યાર, ગમા નહીં.
હાલો બરોબર એવું એમ એસટી બરોબર
આ પેલી એસટી ની વાત કરે. હ હા,
અમારી અમારી દુકાનમાં મોટા મોટી આ હે
એસ આવું મળે શેટડામાં.
અમારો.
ના ના, શેઠા તો નહીં યાર.
આ દોડે અમને માં ગઈ આ દાઢીના વાળા કરી ગયા.
ના ના, નહીં તો નહીં કાળા યાર. ના ના, નહીં યાર, જુદારી ગઈ.
આ મોટી વાળા કહેવાય, પીડી જેસીબી મોટી કહેવાય.
ના ના યાર, કપૂર લો લો.
હારું ફાઇનાન્સ કરી દો ને
બોલો. ફાઇનાન્સમાં વ્યાજ વધારે જાય યાર.
તોય તોય
વ્યાજ પર જાય પછી
વ્યાજમાં બહુ જાય, વ્યાજ બહુ જાય યાર. પાંચ ટકા વ્યાજ જાય, પાંચ ટકા.
હારું ગૂગલ પે કરું ઘેરથી.
અલે આ કઈનો બંકો હે?
અલે હારું લોસો માર્યો,
બોલો મોગી.
લોસો માર્યો.
ના ના યાર, નહીં લો છો.
હારું જાવ તમે.
કેવો જોઈએ યાર.
હારું ગૂગલ પે કરું.
હા હા.
હા એ
અરે ફોન ફોન પે કરી દે.
ના દે વાટી પોટલી બોટી નાખીને તેને મારા પડી જાય.
હે
ઓ
ફોટો પાડ લે બરોબર યાર.
અરે હારું જે છે બેંગા
ફોટો પાડો પછી.
ઉપર લેવાના પચાસ કાકા લ્યો.
એ
હા, ઉપર લેવાના પચાસ.
ઉપર જાય પછી
અરે પણ આ તો જીવવાનું ઘણું બહુ ઉપર મોકલો તમે યાર.
કોઈ મોકલી દે.
તો નેસો જો પચાસ બે.
અને હનુમાન દાદાની ગડા
હા, જો જો હવે ઉડી
વાતો માં આવજો. જબ્બર લાગે જબરજસ્ત.
હનુમાન જેવો લાગો ને
જોજો તો કાકા તમારી
આવા આવા નીકળી જાય જબો.
ત્યાં કોઈ પડી ગયું.
માછલી લો જો, ખબર હે ને હમણાં પેલા થઈ ગયા.
ચાલો,
એ
હા, વેલ માછલી.
એ તો
પેલા ખાઈ જાય ને પેલા ખાઈ જી.
એ તો એઆઈ વાળું વિડીયો તમે હાથ ના મોને. હા,
આ તો
જોજો ને, ખાઈ જાય ને બસ ના પર
કોની વગર ચાલે?
એ
કોની વગર ચાલે?
પાણી વખતાર
ચક્કર આવી, ચક્કર આવી.
ના, કોની વગર ચાલે?
ચક્કર આયા ને જોજો.
હો
હા, આવું છે ની.
આયો
આવા તો ઓછી છે.
એટલે પાણી પરા ના એટલે.
હા બરોબર.
બરાબર ને?
આવો આવો હારું. હમણાં ને શિયો એન મોમાન ઘેર જોઈ.
એવું
ઓ એટલે આવી
અરે મોમી ના લાવા.
એટલે તમે શિયો ખડો ને એન મોમાન ઘેર જોઈ.
હા
આ બધું એમ કહેતા કે બાપાને ઘેર ગયો.
ઓ બાપાને ઘર તો મારું ઘર.
હા,
એટલે આ મેળો આવ્યો ને એટલે શિયર મોકલી દીધી.
મારી.
આ નકા આ તો બધું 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 બોલી જાય. એવું ડોહી પૈસા નહીં યાર. એક તો મારી તમે આબરૂ લઈ કાઢો.
યા
આટલો લેબુ છે બધું
ના આવે તો તમારે ખરું વધારે થાય.
બરોબર. એ ડોહિયાળું લાવ્યો પાછો
સમજી ગયા, સમજી ગયા.
શું લાયા?
નકલી
ઓહો, ના લાવવાની હોય ડોહી.
નકલી લાયા, નકલી.
નકલી.
નકલી લાયા, નકલી.
આ કાકો ચમ આવડું બોલે લે?
કાકા પાંચ માલા મેલ
નકલી લાયા તમે.
નકલી ની અસલી છે.
ના, નકલી લાયા. નકલી હે.
મેલી ગયો.
લાવો મેલી જોઈએ અસલી નો.
નકલી હે. અરે નકલી હે.
અલે અમે લીલી બતાવું કે ને.
લો આ નકલી અસલી.
અલ્યો
નકલી કેવાય, નકલી.
મારું માથું ઠડા દેવાયા
આ તો કલર લઈને આયા.
છેટડાયા. આ શું?
એટલે તમે કહેતા હતા અલી પાણી જેવું હોય ને.
ઓહો ચાલ હે ડોહીને અમે ચો વધારે કલર પકડવાનો હોય અતાડે ઓમની જોડે કશું મંગ. ઓ ભાઈ અરે ઓ મેડમ જેલા થોડુંક ઓ પડવું પડે ને યાર.
મેરામ ફરવું પડે.
એ બધા તો અલગ ગાડીમાં આવી, અમે અલગ ગાડી લઈને આવ્યા. હારું મળ લેતા હો હારું. સંજી તું મેડમ લાઈને હું વધારા છું.
તમે મને તો બહુ બહુ પેલું લેન હું આવેલો.
સંજી આમાં લેબુ શરબત તો નહીં.
હા,
આ આઈસ્ક્રીમ ખાઈ લે.
આ ગિલાસ, આ ગિલાસ ના ભરેલા
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ
બદામ શેક, લસ્સી, ગુલ્ફી, આઈસ્ક્રીમ બોલો.
આઈસ્ક્રીમ નું
આઈસ્ક્રીમ દસ વાળી, વીસ વાળી.
સસ્તી હાલ દો દહવાળી પોસવાળી નહીં.
પોસવાઈ નહીં.
કિતને આપો? પાંચ વાળી નહીં.
હારું જવા યાર જરા તમારી હાલો.
હારું દહવાળી હાલ હેડો.
એક બે ત્રણ.
ટેન ટેન હો દૂધવાળી હો.
ગુલ્ફી. ગુલ્ફી ને
આ પેલા શિવો કો અહીં વ્યાડો ની યાર.
બદામ શેક. હા, બદામ છે ને?
આ તો કેવી આલી
આ તો પેલી દૂધવાળી
ગુલ્ફી.
દૂધવાળી?
હા, દૂધ વાળી હે ને.
આમાં દૂધ આવે ગવડી ગાયનું.
હા, ગૌરી ગાય.
હો ખાટો ખડો તું હમણાં તને ખબર પડે.
હા, ગૌરી ગાયનું એવું લાગે છે ખરું.
હારું જોરદાર. હા
હા,
દોઢ
જોરદાર હે પણ
દોઢ ગળી ગયા,
ચા ડુપ્લિકેટ બે આયા એટલે
દોઢ ગળી ગયા. બહુ ઠંડુ લાગે.
બહુ શોખ હતો ને ખાવાનો.
બક્ષું રબર વાળું બક્ષું
અમે આઈ ભાઈ જોઈશી ખાવ ચા.
આયુ ઠંડુ બહુ લાગે હતું. આપણે તો લેવું છે ને બધા જ બરોબર હતો.
હાલ જવું પાછું પૂછવી ગઈ.
આમ તો લેતા હોય તમે પેલું યાર શું કરીને આ તો તમારે ડોહીએ થોડી દેખાઈ લે.
ચાલે ને
ઠંડી તો નહીં ને.
બહુ ઠંડુ હ જોરદાર. હા,
જોત કરી જાય એવું આ જો એમાં પાછું ડુપ્લિકેટ જોવાથી શોખતું ના છે. હા, હાલ લાજી પણ હા ઠંડક ઠંડક લાજી.
પછી કેવો નહીં લેવાનો. તમે તમે ઠંડા પડી ગયા
આ તો બહુ મંગાવે કાં ઘરનું ઠંડુ લાગે છે.
એવું બરાબર આવો છો.
ગરમી ગરમી છૂટી ગયેલી ત્યાં હું
અને આ તો છત્રી ભૂલ્યા તમે એવું લાગે. હા, હવે વાદળ એટલું ચોટી રે.
અલે પૈસા હું રોટી નાખવાનું.
હા ભાઈ, જબરા હુઆ.
હમણાં તમે ભિખારી થવાનો હો. હારું પણ લેબુ શરબત ભલે વટ ને તો તો હારું મજા આવી.
હા,
પબ્લિક આવે પણ જો હારું જવાનું જ છે, પણ એ તો મને તો કશું ખબર જ નહીં પડી.
લાગી કે જો હું ખાધી હું પીધું એ જ ખબર પડતી નહીં.
હું પાણી વધારે પીવું છે એટલે મારે જવું પડે. પણ ચા હાલી તને હા એવું એવું લાગે ભગત મને શું આ શેતી બેતી લાલ નાખ લઈને ભાઈ ખબર પડે.
પાણી નહીં, મને લાગે આઠમ કરી છે. એમ આ તારે મને લાગે
અલે તને તો કૂતરો ફાડી ખાઈ જવાનો હે.
ના ના તો લાગી જાય
અરે ડાયનોસોર આવી ઓલી માંડા દેવ ડુંગરી આમ થોડી આવે.
તોય પથરા હા ને પથરા જેવું જ લાગે મને.
તું તારી વાતો તારા જેવી, તારી ડોહી તારા જેવી દેખાય લે.
અయ్યો જોઈ નવી નવી આપણને જો ખાવા લીધે હું કરવા જાય.
સંજી આ તને કહું ને, હું ઘેર હે ને પાણી વધારે પી ગયેલો.
હમ હા, માની જો ઈચ્છા આવે જતું યાર એવું લાગે મને.
ચા તો નહીં પીતો, મેં તો દૂધ પીવું દૂધ.
ત્યાં પછી આજે વામ કેમ થાહે?
હજી આજે વહરાજ પડ્યો ને, જ્યારે વહરાજ પડે એટલે જવું પડે.
હા, જવું પડે.
એટલે મારા વહરાજનો ભાવ બહુ છે મને.
ગરમી વચ્ચે પાણી ભરી જાય ની
ઉનાળામાં પેલી ગરમી લીધે બધું પૈસા નીકળી જાય.
બોલ છે બધું નીકળી. હા,
અને આ તો આપણે રેગ્યુલર કાઢવું જ પડ્યો.
હા,
તું હાયો અવળું અવળું વધારે બોલે આવો બોલો.
ના જઈ જવું જઈ જવું
હે બે જયું છે છેક બહુ ડુંગળી સીધા છે
એટલે તમારું જાવ
બે ના જજો પાછું મેં એવો ને કાકો પાછળ દેતા પાછી જોજો જોજો બહુ ડુંગળી ના જત રે.
મને લાગ્યો થાક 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 તો લાગે છે.
તો હું જતો રહું એવું લાગે. આ જો ફીરો ભાઈ તો હુઈ ગયો હતો.
લાગે પટાની.
તો બહુ પેલા સેક્રેટરી ઓળખો એ અમારો ગમે એમની છોકરી નહીં પરણાઈ.
હા. ભારત.
હા બરોબર, આ તો બધા ઓળખી ચાલે.
હા,
અલે પણ રાખી તો બ્રેક નહીં આવતી.
ઓળખી ની. <laughs>
સંજીડી, મને તો હારું ગરમી બહુ લાગે હ.
ગરમી તો લાગે પણ આમાં શું કરવાનું?
અરે
ક્યાંથી મળ્યો?
રામ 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 રામ.
રામ.
હા.
ઓ તારી, આટલા બધા લે, આટલા બધા ચોટી સાઈડમાં.
આટલા બધા તમે તો કઈ જિલ્લા? બોલો, સાઈલ બોલો, મેડમ આવી, પેલો મેડમ આવી.
અલે ઓ મેળા જોવા જેલા મેળો મેળો મેળો.
તમે કઈ જિલ્લા?
હા, શું કે આ ટોટો તું લાગી લાગી જવા દે.
અરે બંકા બોરે લે, લાગી જવા દે.
તું તું ચડાવી દીધી. અલે
ડ્રાઈવર કોણ હે તો બોલ.
અલે પણ બંકન વિડિયો ઉતારી.
તો ગાઈસ, તમે જો ને
ઉતાર્યા. ઉતારીએ ના.
હુટાડિયાના બંકા મળી જાય અને આ ગધાવાળાના
બંકા ચાર બંકા છે.
હા,
વિડીયો વાયરલ કરજો પા વાયરસ.
વાયરસ
વાયરસ
ઓ
વાયરસ કરી દેજો ને,
વાયરસ કરજો. વાયરસ કરવાનું.
વાલ ના કરે, વાલ કરાય યાર.
ઓ
વાયરસ કરી દેજો.
વાયરસ ફૂલ કર દે.
હાળું અમે ઘેર જઈએ તા.
ના ના, ઘેર નહીં જવાનું.
અરે ડોહી વાળે ડોહી ઘેર વાત જોઈ.
ના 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 ના, નહીં જવાનું. ડોહી
ના ના યાર,
અરે
ડોહી વાત જોઈ રહી તો તને.
ફરી ફરી મળ્યું.
આ આ નહીં, આને આ શું દેખાય?
ના ના, બરાબર.
અરે
અને ના ના ના, પોડિયા યાર, પોડિયા હી ને ના
આ પોરિયો, આ પોરિયો.
ઓડી હાય બીવા
ના ના ના, પોડિયા
બંકો બંકો કીધે, બંકો કીધે, બંકો કીધે, બંકો બંકો કીધે, બંકો કીધે.
હાય.
બંકો દે.
બોલ બોલ, બંકો જોરથી
દાદો દાદો કહેવાય આ તો.
ઈ વાલ્યો મન
જોરથી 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 કીધે, જોરથી કીધે, બંકો કીધે, જોરથી.
બંકો છે આ તો એમ કે જોરથી બંકો કે
લે લા તમે
આયો મળી આયો અમાર ડોહીઓ
હા,
ફરતા
તો જકા મારી ને.
આ જ મારે
ફરતા
આયો, જય માતાજી, રામ રામ.
મળે.
હો આઈ ગયો. સારું જા, મળીએ.
મારું મારું ભાઈ મળે.
હો મંદિર રોમા બાપાનું જય શંકર હે જો ને. રોમા બાપા તો ભગત અમે ઓરિજિનલ. આ આ લાલ શેતી નહીં નાખી, ખબર પડી જાય. જય રોમા બાપા. જય બોલા જોડે એક એક વખત. હેલો જા. હા, જય બોલાવો. બોલો રામ શાહ પીરની, બોલો બમરિયા વાળા બાલાની. હા, હજુ જવયો શી હોય ની. જય રોમા બાપા. હારું કરજો. હજુ પૈસા પૈસા તો લાવો તા. થોડી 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 લે એ માય ખાવાય એ ખાવા હોય છે જો તમે અહીંયા જો.
એ જ ના
આયુ જોરદાર. હું નામ તારું ભાઈ? ની મજા હું ચીની હાલ મજા હું
સરવરિયા
પણ પહેલા કે બીજા ઉચ્ચાઈ.
બહુ ફાયદા હે.
હા, હજુ પોસવા બે પૂછો જો બીજા જતો હોય. હા, તો હજુ આવડે છત્રીથી બહાર જાય તો પણ જવાય પૂરી ગયા. હારું મન જા, આવજો જા માર ગામમાં કોક દાડો. હારું કાકા. આ તો સીધો ખતરનાક અત્યારની નોટો ને કોઈ બેંકમાં ચાલે નહીં નોટો, નવસો ની નોટો.
નવસો ની.
અરે પેલા ભાઈ ઓમ કરી ઓમ ઈશારા કરતા હતા, મને બીક લાગે યાર હારી મારી તો હમણાં
એવું ના ના મારી ના મારી ના મારી તાર તો આપણને જોયેલા મેલામાં એટલે બોલાવે.
હું તો બરફમાં જેવું લાગે મને તો.
એવું
આ હારી મજા આવી આવે કે પછી મને કશું આવે.
સંજી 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 બરફ મેં લે પણ ઉપર.
શિમલા મર્યાદી માં શિમલા મર્યાદી તમે બોલાવતા? ઓ રામ રામ.
રામ રામ.
એ હતા
ઓ બ્યો રામ રામ.
હજી ઓ શેનજી
હા
અયો આયો ભૂલી જવાય કે શેઠ રહી ગયા.
આવો આવો આવો.
રામ રામ.
ભેમભાઈ, ભેમભાઈ, તમે જ ભેમભાઈ?
હો હો અમે
હો
આપણા કયા ગામના?
નવ ગવાન
Navgama.
Navgama ના હે, બરોબર.
હો સંજી.
તમારું નામ? સંજય.
આવ
મેળામાં આવ્યા હતા કાકા તમે?
હા મેળામાં.
મીરામાં આયેલા.
મેળામાં ફરે એમ ને?
હા
અરે
મોજ કરે કે?
બહુ
મોજ કરી
અરે વાહ.
મોજ કરી.
તારમી આવતો હતો ડોહી બે આવ સાયકલ પર
હા હા, એ જમાનામાં એમ?
સાયકલ
એ જમાનામાં.
બરોબર. વાહ.
અત્યારે ડોહીના આવ્યું તકલીફ પડે ને, આ તો હેડીને જવાનું, આમ તો જવાય નહીં દેતા. હવે બધું બાઈક બાઈક મૂકી.
ઘૂંટણે ફેલ થઈ જાય ને હવે તો જુવાની જતી રહી હવે કાકાની.
અરે આમાં તો બધું પતી ગયું. પછી આ તો પેલું જોયું આવી ગયા મેળોમાં આવ્યા પેલું જૂના
જૂના દિવસો યાદ આયા.
હા
હા
દિવસો આવ્યું બરોબર કહ્યું. આ હોટલ તમારી મજૂરી એ આમ જમવાનું બમવાનું
હવે અમારી છે. જમવાનું એકદમ ગુજરાતી મળે, સાદું. તમારે નેવું રૂપિયામાં જેટલું ખાવું એટલું.
એવું
બે શાક આવે, દાળ ભાત હોય, કઢી ખીચડી હોય અને
નેવું રૂપિયા
હા
છાશ હોય.
નાસ્તો
નાસ્તો સમોસા, ભજીયા,
બધું.
બરોબર.
કચોરી, પૌવા.
બધું મજૂરી વાળું કંઈક બહાર જતા હોય ને તો એ આવી જવાય ખરું.
હા
અને સ્પેશિયલ બર્થડે હોય પેલો જન્મ દાડો કોકને લઈને આવો હોય જવાય ખરું.
આજે નિમજ લેવાય ને કંઈક.
આવ્યું સારું આવ્યું.
હમ
અને મેં ડોહી આવ્યો કશું આવ્યો પાછો
લાયા બતાવ ખરા.
ન્યાકલી
ઓહો,
જોયું કે ખબર પૈસા તો આલ્યા ગયા બધા એક બે આટલા જ વધ્યા અહીં નેવું રૂપિયામાંથી આટલા જ વધ્યા.
લાલે નેવું દસ જ વાપર્યા ને આટલા વધ્યા છે.
અરે હિસાબ મગજ આવ્યું.
હિસાબ માગશે.
આ તો પેટી પીકા ના લ્યા ગણી.
હિસાબ મગન એટલે
હજુ પેલું ફરારી કેવડું તો ભૂલી ગયા હે. ખાવાની યાર એવું લાગે મને.
ઉપાય ડોહીન તો દંડો લેશે તમને હો ડોહા, ધ્યાન લઈ જજો ફરારી.
બાઈસો બાઈસો છેતરાઈ જવાની તો પકોડી લઈ જાય પણ પાછું ગોળ ગોળ ફરે તો મને દોઢ વાગે આવ્યું આમ જોઈએ બે હવે તો ખરા મામા હારું હર્યા છે એવું કરી.
બેહો બેહો. રોકાઈ જાઓ ને જમીને જજો.
ના ના
અલ્યો જો યો ઘેર માન્યા કી આ તો રોટલા બાજરી રોટલા કરી જેવું બનાવ્યું હે કેવું
અરે
ખાઈ ના
પડે.
પાણી પાણી તો પીશો ને.
આ મેં પીધું ને બધું બહાર પીના
અંદરથી બહારથી અંદર લાયા તમારા માટે, તમે બહાર પીને આયા યાર.
એવું હા પીએ પીએ
તમે અમારા રાજમાં આયા, તમે યાર બહાર પાણી પીને આવો છો.
આવ્યું તમારું મોન રહેશે. આવ્યું
મોજ
અયો ઓ મોય કા છે
ડબલ કાચ વાળા હી.
અયો લીલી લીલી આપણે જો તાપની એકલા તો કાયા બે દેવાના,
અલે
હા,
છોરી આવે તો દોરા કરી દેવાના.
ના
સારું બરોબર.
પાછું ભૂરું શર્ટ પહેરો તો પાછું ભૂરું કાચ બી આવી જાય.
એવું
કેટલા આવી હતી?
હે, આ તો મેલો ને હવે આપણે મોજ કર, ખબર નહીં હવે આપણે
કેટલા વાતો ખરા? તોય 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 તોય
ડોહી મારશે ભાઈ.
પાંચ હજાર
આપણે કોણ નહીં.
ઓછા જન્મ છો.
આ દોઢ સો રૂપિયા મેરે જવા ના વાસે જતા છે મને.
આ તો બરોબર બરાબર પડીને કશું ના થાય તો માટો છૂટી જાય. તો હું કઈ સાફ કરી દેવાના પાછા. આ તો આ લાય નહીં અમે મોટીઓ કઈ આવ્યા મમ્મા બધા નહીં સરકારી. હાલો ત્યાં અમે જઈએ.
પોલીસ વાળો.
જવું છે.
ઓ નકા તો ડોહીઓ માં તો બહુ ખરાબ પાછી
ગાડી મોકલીએ તમને.
ના ના, ગાડી એક્ટિવા લઈને
સ્કૂટી લઈને આવી.
સ્કૂટી
ઓ
સ્કૂટી લઈને આયા.
સ્કૂટી ચડી જાવ પહાડ
આયો હે તને લાવે ત્યાં ભાઈ હોટલ નથી મેળી
આ નહીં એટલે
એવું.
પેલી દ્વારી દૂધ દૂધ કલરની
હા હા, ખરું ખરું.
દોડી.
લે લેતા. રામ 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 રામ
રામ રામ.
ચલો, રામ રામ.
રામ રામ રામ. આવજો ત્યાં કોક દાડા મળ્યું.
હા
આવ્યું હોટલ તો આવ્યું.
હા
આવ્યું જતી આવું મન હારું લઈને જવું એમ થઈ પણ ડોહીની બીક લાગે છે, કાં ઠંડુ સારું લાગે.
હા, હું જતા જઈએ જાઓ. હું કાઢતી. હા હા,
હારું જા મન તો એ આવતું નહીં.
નગરપાલિકા એવું ગઈ ને એટલે હું અહીં લઈને આવ્યો.
અહીં પોણી પોણી વળી ગયું, પાણી પૂરી જોઈ ગયો.
હા હા, ખો હેલો ટેસ્ટ કો ખાલી ટેસ્ટ તમે
હા બેમ કાકા, મજા આવી ને?
મજા આવું ખાવા તો જોવા જેવું હજી તો.
જવા દે જાઓ.
હમ હમ
બોલા બેમ કાકા, કેવી મજા આવી?
સારું મજા તો આવે.
ખરું તીખી બોલજો.
મસ્ત ના હો
હા, કેટલું ના કહેજો.
ભલે હાલો
ના હોય મસું આ કશું ના થાય મન જોડે હારું.
બતાવો ગાઈસ ને બતાવો કે પકોડી જોરદાર.
અયો તાને અને મસૂર રોટલો ખાધા તાને તા પણ
હા, વાતી ને
તમારો વખત હતી પકોડી?
અરે ના મસૂર રોટલો.
ના મશીન રોટલો ખાયા.
આ બેરા મરચું પકોડી ખો.
ફોલોવર્સ આયા, ફોલોવર્સ આયા ભાઈ ના, એક નંબર વિડીયો બનાવે છે.
અયો
જય માતાજી.
અહીંયા આવજો અમે
હવે આઈને આઈને કેવી લાગી પકોડી?
બઢિયા.
એક નંબર
વિડીયો એક નંબર આવે છે ભાઈ.
સંજી પેટ ખરાબ.
ચલો
નાખે હતું મરચું માપનું ના ખાવે એમ તો કો ખાવાની હે
મસૂર
નાખો હજુ મરચું.
ના આને ડોહી મારી નાખ્યા.
કહેજો.
આ વારમ ડાયરેક્ટ ડાયરેક્ટ થઈ જશે.
નાખો.
મિર્ચી વાળી પકોડી ખાઈએ, બઢિયા બઢિયા. આ બધા ફોલોવર્સ જ છે.
જોજે આઈ જાય ગાય પકોડી ખાવી હોય ને નગરપાલિકા આવી જાય જવાનો.
હારું મસ્ત પણ તમે કેવું વાપર્યો?
એક નંબર.
એક નંબર વાતી વાતે.
પકોડી એક નંબર હતા.
હા બહુ.